અને આ સાથે જ વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષાને લઈને આ સૌથી મોટા સમાચાર. ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષાને મોકૂફ રખાઈ. જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષા મોકૂફ રખાઈ. ચૂંટણી આચાર સંહિતા પગલે આ પરીક્ષાને મોકૂફ રખાઈ.
અને ખાસ આપણને શું ધ્યાન દોરવામાં આવ્યું છે ત્યાંથી પરીક્ષા અંગેનું?
આપને ખ્યાલ છે કે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ ગુજરાતમાં લોકસભા ઇલેક્શનની ચૂંટણીની તારીખ છે. આ ચૂંટણીની તારીખ પછી પરીક્ષા યોજવા માટે ફરી એક વખત અમે મંજૂરી માગીશું અને ત્યારબાદ મંજૂરી મળ્યા પછી આ પરીક્ષાનું આયોજન થઈ શકશે.
જે પરીક્ષામાં ઉમેદવારોને લેવાઈ છે, ફરીથી લેવાશે?
જે ઉમેદવારોની પરીક્ષા લેવાઈ ગઈ છે એમની પુનઃ પરીક્ષા લેવાનું કારણ રહેતું નથી. તેમની પરીક્ષાઓના ડેટા અમારી પાસે છે અને એમને ફરીથી પરીક્ષા લેવાનું કોઈ જ કારણ નથી. પરીક્ષા કાર્યક્રમ કેન્સલ થતો નથી. પરીક્ષા કાર્યક્રમ જે હવે પછીની તારીખો છે, એટલે કે વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને તારીખ ચાર પાંચ મેના રોજ રાખવામાં આવેલી પરીક્ષાઓ, એ પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવેલા છે આવે છે. એ ઉમેદવારોને જાણ સારું અને જે ઉમેદવારોએ પરીક્ષા આપી દીધી છે એમની પરીક્ષાનું યથાવત છે, એમની પરીક્ષાને કોઈ અસર થતી નથી.
કેટલા ઉમેદવારોની પરીક્ષા આ સમયગાળા દરમિયાન સ્થગિત રહેશે? કારણ કે આપણે જે શેડ્યુલ બનાવ્યું હતું રોજના ત્રીસ હજાર કે આવું કંઈ અંદાજ કેટલો હશે આજે પાંચ સાત દિવસ સુધી?
કરીબન બે લાખ ઉમેદવારોની પરીક્ષા અત્યાર સુધીમાં બાકી છે અને જે આપણે આઠ અને નવ તારીખ પછી કોઈપણ મે મહિનાની કોઈપણ તારીખોમાં આ પરીક્ષા ચૂંટણી આયોગની મંજૂરી મેળવ્યા બાદ જ આપણે કરી શકીશું.
ઉમેદવારોને આશ્વાસન એવું કંઈ આપશો કે આમાં કોઈ, કારણ કે ઉમેદવારોને ઘણી વખત શંકા કુશંકા થતી હોય છે, પરીક્ષા સ્થગિત રહેતો કે ભાઈ શું થયું હશે, પરીક્ષા વહેલા લેવાઈ ગઈ હશે એનું શું થશે, નથી લેવાઈ એનું શું થશે, તો આશ્વાસન ઉમેદવારોને શું આપશો?
ઉમેદવારોને મંડળ તરફથી આશ્વાસન છે, ખૂબ ખૂબ જ રીતે એમને અમારા પ્રત્યે વિશ્વાસ છે. પરીક્ષા જેમની લેવાઈ ગઈ છે એમની ખૂબ સારી રીતે પરીક્ષા લેવાઈ છે, કોઈપણ પ્રકારની ગેરરીતિ થઈ નથી. ઉમેદવારોને જેમને પરીક્ષા આપી છે એમને ખ્યાલ છે, ખૂબ સારી રીતે પરીક્ષાનું આયોજન થયેલું છે અને ખૂબ સારી રીતે પરીક્ષા પૂર્ણ થયેલી છે જે અત્યાર સુધી થઈ છે. જે બાકી રહેલી તારીખો છે એટલી તારીખો પૂરતી જ આવતીકાલથી જ આ પરીક્ષાઓ મોકૂફ રાખવા માટેની અમને આદેશ થયેલો છે અને પરિણામ સ્વરૂપ અમે આવતીકાલથી જે પરીક્ષાઓ છે એ પરીક્ષાઓ મોકૂફ રાખીએ છીએ.
બાઇટ લઈ લો ને.
ગૌણ સેવા પસંદગી મંડળને લઈને આ સૌથી મોટા સમાચાર. ચૂંટણી આચાર સંહિતાના પગલે તેમની પરીક્ષાને મોકૂફ રાખવામાં આવી છે. જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષા મોકૂફ રખાઈ છે. પરીક્ષાને લઈને ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષાને લઈને આ સૌથી મોટા સમાચાર કે જેટલા ઉમેદવારોએ અત્યાર સુધી પરીક્ષા આપી છે એમનો ડેટા તેમની પાસે છે, પરંતુ હવે આગામી સમયમાં જે કોઈ પણ પરીક્ષાનું આયોજન છે તેને મોકૂફ રાખવામાં આવ્યું છે. આચાર સંહિતાના કારણે મોકૂફ રાખવામાં આવી છે. આગામી સમયમાં તેની પરમિશન લેવામાં આવશે અને ફરી એકવાર એ પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. મહાસચિવ દ્વારા તમામ વાતો જણાવવામાં આવી. બે લાખથી વધારે ઉમેદવારોની પરીક્ષા હજુ બાકી છે, હસમુખભાઈ પટેલ દ્વારા કહેવામાં આવ્યું. અને મે મહિનામાં યોજાનારી પરીક્ષા કે જેને હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. ચૂંટણીની આચાર સંહિતાના પગલે પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. આગળ પરમિશન લઈ તે પરીક્ષાનું આયોજન કરવામાં આવશે તેવી પણ તેમના દ્વારા બાંહેધરી આપવામાં આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષાને લઈને આ સૌથી મોટા સમાચાર. અત્યાર સુધી જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી છે તેમને બીજી વખત પરીક્ષા નહીં આપવી પડે તે તમામ ડેટા તેમની સાથે ઉપસ્થિત છે. અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે.
જી, ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્કની પરીક્ષાની પ્રક્રિયા હાલ ચાલી રહી હતી, પરંતુ ચૂંટણી જાહેર થઈ જવાના કારણે કોઈ પણ ભરતી મંડળે ઇલેક્શન કમિશનની મંજૂરી લેવી પડતી હોય છે. ગૌણ સેવા પસંદગી મંડળે પણ ચૂંટણી પંચની મંજૂરી માટે એક અરજી મોકલી હતી, પરંતુ આ અરજી જે છે તે સ્થગિત કરવામાં આવી છે. એટલે કે ચૂંટણી પંચે ચૂંટણીની વર્તમાન પ્રક્રિયાઓ વચ્ચે કોઈ પણ ભરતી પ્રક્રિયા ન થઈ શકે અને તેના પર રોક લગાવી છે, અને તેના જ કારણે ગૌણ સેવા પસંદગી મંડળની હાલ ચાલી રહેલી જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્કની પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. અહીં મોકૂફ શબ્દ છે એટલે કે આ પરીક્ષાઓ મોકૂફ રખાઈ છે, રદ નથી કરાઈ, સ્થગિત નથી કરાઈ. એનો મતલબ એ છે કે અત્યાર સુધીમાં જે પણ ઉમેદવારોએ પરીક્ષા આપી છે તેમની પરીક્ષા માન્ય રહેશે, તેમની પરીક્ષા ફરીથી આપવાની જરૂરિયાત તેમને નહીં પડે. હવે પછી ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ મંડળ તરફથી ફરી એકવાર ચૂંટણી પંચ સમક્ષ રજૂઆત કરવામાં આવશે અને ત્યારબાદ મંજૂરી મળ્યાથી પરીક્ષાની પ્રક્રિયા ફરી એકવાર શરૂ કરવામાં આવશે. એટલે કે હાલ પૂરતી પરીક્ષાનો કાર્યક્રમ જે છે તે ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી સ્થગિત કરવામાં આવ્યો છે. ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આ કાર્યક્રમ ફરી એકવાર શરૂ કરવામાં આવશે. ચૂંટણી પંચ એટલા માટે ચૂંટણીની પ્રક્રિયા દરમિયાન કોઈ પણ આ પ્રકારની પરીક્ષા કન્ડક્ટ કરવાની મંજૂરી નથી આપતું, તેનું બે કારણ હોય છે. એક કારણ તો સીધી રીતે રાજ્ય સરકાર અથવા તો જે તે રૂલિંગ ગવર્મેન્ટ જે પાર્ટીની હોય છે તે સીધી રીતે પ્રલોભન આપે છે ઉમેદવારનું, તે પ્રસ્થાપિત થાય છે. બીજું કારણ એવું હોય છે કે આ પરીક્ષા કન્ડક્ટ કરવામાં, પરીક્ષા લેવામાં ઘણો બધો સ્ટાફ જે છે તે પરીક્ષાની અંદર રોકાયેલો રહેતો હોય છે. એ સમય વચ્ચે કે જ્યારે રાજ્યની અંદર ચૂંટણી પ્રક્રિયા હાલતી હોય છે, તો ચૂંટણી પ્રક્રિયાની અંદર પણ સરકારી કર્મચારીઓ રોકાયેલા રહે અને આ પ્રકારની પરીક્ષાની અંદર પણ સરકારી કર્મચારીઓ રોકાઈ રહ્યા રહે તે આદર્શ પરિસ્થિતિ નથી હોતી અને તેના કારણે જ રાજ્ય ચૂંટણી પંચ તરફથી આ પરીક્ષા મોકૂફ રાખવા માટેનો નિર્દેશ કરવામાં આવ્યો હતો અને તેને લઈને આ પરીક્ષા મોકૂફ રખાઈ છે.
જી નિકુંજ. જી જી નિકુંજ, આભાર આપનો તમામ વિગતો બદલ.